ગાંધીનગર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ અરજદારનો જે માલ રિકવર થયો તે પરત આપવા માટેનો કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પોલીસ વડા વિકાસ સહાયે હાજરી આપી. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ગાંધીનગર પોલીસ દ્વારા રિકવરી કરેલ મુદ્દામાલ અરજદારોને સોંપવા માટેનો એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જે માલનું ડિટેક્શન થયું છે તેના મૂળભૂત અરજદારોને આ માલ સુપ્રત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગાંધીનગર પોલીસ તરફથી ટાઉન હોલ સેક્ટર સત્તર ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય તથા અન્ય વરિષ્ઠ પોલીસ અધિકારીઓ અને લાભાર્થીઓ ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પ્રાસંગિક ઉદ્બોધનમાં પોલીસ વડા વિકાસ સહાય અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ખાસ કરીને રાજ્ય સરકારનો અભિગમ છે કે જે અરજદારોનો માલ હોય તેમને સમયસર સુપ્રત થાય તેવા હેતુ સાથે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને અરજદારોને માલ અર્પણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રીટાબેન પટેલ તથા ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર અને ગાંધીનગરના પોલીસ વડા સહિતના વરિષ્ઠ અધિકારીઓ પણ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત હતા અને સરકારનો આ રવૈયાને બિરદાવવામાં આવ્યો હતો.